ઓહો,
ભાઈ, અલે બહુ તારું જ કામ હતું ને તું આવ્યો.
બોલવાનું શું કામ હતું?
એટલે બહુ જરૂરી કામ હોય યાર.
બોલવાનું પણ.
તને ખબર તો હશે, હવે આપણે ચૂંટણીનો ટાઈમ આવી ગયો, બરોબર?
હમ હમ
અને આપણો છેલ્લા દસ વર્ષથી આપણો સરપંચ છીએ અને આ વર્ષે પણ આપણે જ બનવાનું સરપંચ.
હમ એવું છે?
હા, અને આપણું એટલું મોન હોય કે આપણે રમતા રમતા આવી જઈશું એમ. પણ આપણે થોડું મિટિંગનું આયોજન કરવું હોય.
તે મીટિંગમાં આપણે
ગામમાં જેનું મૌન હોય એવા થોડા મોટા મોટા સારા સારા માણસોને તમે કેવડાવી દો એટલે આપણે અહીંયા જ મિટિંગ રાખી દઈએ. અહીં ગાડી શું એકાંતમાં આપણે સારું, ગામમાં કોઈ ડિસ્ટર્બ કરે નહીં અને શાંતિથી આપણી વાત થાય, બરાબર?
કશો વાંધો નહીં. હમ હમ
જો તમે એટલું કરી આવો જો હેડો મારા માટે.
હારું હારું. ઓહો હો, તમા ભાઈ શું કરો? હા,
આ વાડીએ ફરવા આવ્યો.
એવું છે? શું આવ્યું?
આ વાડીએ ખાલી પોણી મેલવા આવ્યો તો.
એવું છે? આપડે થોડુંક કામ હતું.
હા
કાળુભાઈ, આપણે મીટિંગ રાખી છે એટલે સરપંચની, તે હવે અડધો કલાક પછી તમે આવી જાઓ, બરોબર?
હા, આ સરપંચ કહેજે કે મોજ કરાવે, ભૂલતા નહીં.
હા હા, બધું મારી જોડે જ છે વ્યવહાર, તમે આવી જજો, બરોબર?
હા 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 હા.
ઓહો હો, પ્રવીણભાઈ શું કરો છો એ ઘડી?
હા, ફરવા આવ્યા હતા જયદીપ ને બે.
એવું છે? આપડે થોડું કામ હતું.
બોલો ને.
આપડે કાળુભાઈ હે ને મીટિંગ રાખી હે, પેલું ચૂંટણી આવવાની તે હવે અડધો કલાક પહેલા જ તો તમારે આવવાનું બોલવા ના હો ને.
ચાના રાખી છે મીટિંગ? હમ સારું.
પેલા બાજુના ગામમાં હું ધમાભાઈને કહીને આવ્યો.
હમ
હા ને, શું વાંધો?
તમારા વ્યવહાર રાખજો ભાઈ.
કશું વાંધો નહીં, આપણી હવેલી પર આવી જવાનું.
અઢીસો વોટ આપણે પા ને ભાઈ, અમે તો બીજા લેશું, પણ કાળુભાઈ રહેશે લબડતા.
કશું વાંધો નહીં. ના ના ના, બધું આપડે કામ, બધું કામ આપડે બધું કામ કરી નાખશું,
હા, હારું હારું, આપણે આવી ગયા અડધો કલાક ભાઈ. ચાલો અમે આવીએ.
કશું વાંધો નહીં. હા, રાજુભાઈ દેખાય હે, પણ મને તો નહીં કેવું, આ તો લુચ્ચો માણસ હે, આ તો પથારી ફેરી નાખે ચૂંટણી ની આવડે.
ઓહો જયદીપભાઈ, ચો હેડ્યા?
હો હો રાજુભાઈ, શું?
ઓહો, મજામાં ને?
હવ હવ મીટિંગમાં જઈએ, આવતા નહીં?
ચો ગાડી?
હા, એટલે મીટિંગ રાખી છે ને આપણે હવેલીએ.
ઓહો, હું તો નહીં જાણતો ભાઈ.
તમને નહીં કીધું યાર, મીટિંગ હ.
ના ભાઈ, મારા હારું કાળિયા.
હાલે હવે તો મળીએ.
હારું હારું. ઓહો ધમાભાઈ, ચો હેડ્યા?
હા, મીટિંગમાં જઈએ.
એવું?
હા, તમે નથી કઈ?
ચો ગાડી?
હા, મીટિંગ રાખેલી.
મને પેલા કાળુભાઈ થોડા છે. હા ને, તો મને નહીં કીધું હારું.
હા હા, આ તો મેં કઈ જાણતા હશે.
ના ના, મને નહીં કીધું.
હા,
હારું, આ કાળુભાઈ બધાને કીધું છે, મને ચમ નહીં કેવડાયું હોય? કંઈક તો ડારમાં કારું હ, લાય તપાસ કરું.
ઓહો રાજુભાઈ,
ઓહો, ચેપા હેડ્યા પ્રવીણભાઈ?
મીટિંગમાં હેડો, આવું નહીં
ના હારું, મને નહીં કેવડાનું તો હે આવું મિટિંગમાં.
તો તમારી વેલ્ડિંગ થઈ, તમારે શું કહે હતી?
હારું ભાઈ, જોઈએ.
અમારે તો કીધું.
હારું હારું હારું, લાય ગામમાં ઓટો મારવા દે.
હા,
આ બધા જ મિટિંગમાં કહ્યું છે, મને ચમ નહીં કહ્યું હોય કાળુભાઈ? તપાસ તો કરું.
કાળુબા, બધો કહીને આવ્યો હું આખા પંચનો.
હો ભાઈ, એવું બરોબર હે. બધાને કહેવાય ગયું ને, કશો વાંધો નહીં.
હા, કહેવાય ગયું.
આપણે કેવડાવે એટલે આવશે તો ખરા જ.
હમ
અડધો કલાકમાં આવે એમ કહી દેવું હતું ને.
એ એમ જ કીધું.
સારું સારું સારું, કશો વાંધો નહીં હો, આવી જશે એ તો બધા. આવો જયદીપભાઈ, આવો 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 આવો, જય ભગવાન. બેહો બેહો બેહો. એ આવો તમાભાઈ, આવો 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 આવો, બેહો. આવો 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 પ્રવીણભાઈ, આવો, બેહો બેહો બેહો.
બે બે
ગામના આગેવાનો, આપણા મિટિંગ બોલાવવાનું એક જ કારણ છે કે છેલ્લા દસ વર્ષથી આપણા ગામના ઘણા બધા વિકાસના કાર્યો કરતા આવ્યા, બરોબર? અને આગળ પણ આપણે કાર્યો કરવાના જ છે. અને છેલ્લા દસ વર્ષથી હું સરપંચ તરીકે રહું છું, બરાબર? પણ આગળ પણ મારા સરપંચ તરીકે ફરજ બજાવવાની છે, એટલે મારે તમારા સહકારની જરૂર છે. અને ફરીથી આપણે ચૂંટણી હવે નજીક આવી ગઈ છે, બરાબર? તો તમારા મત મને મળે એના માટે મેં આ મિટિંગ બોલાવડાવી છે, બરાબર? તો પ્રવીણભાઈ બોલો, તમે શું કહેશો આ વાત ઉપર?
મારા ગામના વાત તમારે મળશે, તમારે ટેન્શન લેવાની જરૂર નહીં.
બસ મારે એટલું જ જોઈએ.
હા, તમારે ટેન્શન નહીં લેવાનું.
જયદીપભાઈ બોલો, તમે શું કહેવો?
આપણા ફરેના બધા તમારે જ મળે.
બસ ગુજરાતથી તમારે શું કહેવું છે બોલો.
આપણા તો બધા તમારા જ મળશે.
બોલો.
આપણા
હારું, આ સરપંચે મીટિંગ કરી હાન મને ચમ ના બોલાયો? કઈ ખબર ના પડી મને વાતમાં. કંઈક કરવું પડશે વાનું ગોઠવતા. હારું, આ સરપંચ મને ચમ ના બોલાયો? આનું કંઈક કરવું પડશે મારે. એક કામ કરું, આપણા ગામનો જ ઉમેદવાર ઊભો કરું આના સામે, એને ખબર પડે કે રાજુભાઈ કોણ હોય એમ.